જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મગ અને બાજરીના ઢોસા, જે ગ્લુટન ફ્રી છે અને ખૂબ જ હેલ્ધી છે. સૌપ્રથમ આપણે મગ, બાજરી તથા મેથીના દાણાને ધોઈને 8થી 10 કલાક માટે પલાળી દઈશું. પછી મિક્સર જારમાં લઈને તેનું ખીરું તૈયાર કરીશું. ઢોસા જેવું બેટર આપણે તૈયાર કરીશું. તેમાં મીઠું ઉમેરી બરોબર મિક્સ કરી 8થી 10 કલાક રાખીને આથો આવવા દઈશું. ગરમ તવીને તેલ અને પાણીથી ગ્રીસ કરી અને સાફ કરી લઈશું. બનાવેલા બેટરમાંથી બેટર લઈને ઢોસાની તવી પર આપણે એને સરખી રીતે પાથરી લઈશું. ઉપર ઘી, તેલ અથવા બટર મૂકીશું અને સાઈડ પર પણ મૂકીશું. ઢોસો તૈયાર થવા આવશે એટલે એ કિનારી છોડી દેશે, પછી એને આપણે પ્લેટમાં લઈ લઈશું. શાક તથા નાળિયેરની ચટણી સાથે આપણે તેને સર્વ કરીશું.